ગોધરા શહેરના સાતપુલ વિસ્તારમાં બપોરના સમયે ગંભીર ઘટના સામે આવી, જ્યાં ગુલશન સર્વિસ સ્ટેશન પાસે કચરાના ઢગમાં અચાનક આગ લાગી હતી. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં રહેણાંક મકાનો અને વ્યવસાયિક એકમો હોવાથી સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક જાગૃત નાગરિકોની સતર્કતાથી તુરંત જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. ફાયર ફાઇટર્સે પાણીનો મારો ચલાવીને આગ ઉપર નિયંત્રણ મેળવ્યું, જેના કારણે મોટી દુર્ઘટના ટળી. આગની ઘટના બાદ આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થયું ન હતું, જે ફાયર બ્રિગેડની ત્વરિત કાર્યવાહીને આભારી છે અને સ્થાનિક તંત્ર દ્વારા ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કચરા વ્યવસ્થાપન અંગે યોગ્ય પગલાં લેવાની જરૂરિયાત વ્યક્ત કરવામાં આવી છે.
ગોધરાની અંદર સાતપુલ પાસે ગુલશન સર્વિસ સ્ટેશનની સામે કચરામાં આગ લાગી છે. આજુબાજુમાં રહેણાંક વિસ્તાર છે અને દુકાનો પણ છે, ત્યાં કચરામાં આગ લાગી છે. અત્યારે ફાયર બ્રિગેડ દ્વારા તે આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.